નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલમાં એક દુઃખદ ખબર સામે આવી રહી છે. ભારતના લોકોના ત્યારે સૌથી લોકપ્રિય ખોરાક કયો છે તો આપણે કહીશું દાળ ભાત. આપણા દરેકના ઘરે બપોરના ભોજનમાં દાળ ભાત તો અવશ્ય હોય જ છે. કદાચ તે દરેક પ્રાંતમાં અલગ અલગ રીતે બનાવવામાં આવતો હોય છે. વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, દરેકના ઘરમાં કોઈ પણ રેસીપી હોય પણ બનાવવાની રીત અલગ અલગ હોય છે. ઘણા લોકો એવા છે કે જેઓ કામમાં વ્યસ્ત હોવાને કારણે બપોરે કે સવારે નહીં પણ રાત્રિ ભોજનમાં દાળ ભાત અને રોટલી ખાવાનું પસંદ કરે છે. ત્યારે મિત્રો, બીજી તરફ આવા લોકો જે ડાયટ અથવા વર્કઆઉટ કરે છે તે તેઓ રાત્રિ ભોજનમાં માત્ર કઠોળ લેવાનું પસંદ કરે છે. મસૂરની દાળ સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે, કારણ કે તેમાં ભરપૂર માત્રામાં પ્રોટીન હોય છે. ઘણા લોકો ત્યારે રાત્રે દાળ ભાત ખાતા હોય છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કેટલાક નિષ્ણાતો ત્યારે માને છે કે રાત્રિના ભોજનમાં તુવેરની દાળ પેટ માટે સારી નથી. આયુર્વેદ અનુસાર જો રાત્રિ મસૂરની દાળ ખાવામાં આવે તો શરીરના દોષો વધી શકે છે. જો કે આ નિયમ દરેક મનુષ્યને લાગુ પડતો નથી. દરેક પલ્સ અલગ અલગ ગુણવત્તા ધરાવે છે. જો તમે આ બધા વિશે વધુ જાણતા નથી તો સાંજે મગની દાળ ખાવી વધુ સારું રહેશે. સાલ વગરની મગની દાળ ત્યારે સરળતાથી પચી જાય છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.